નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. વિદેશમાં ભારતીયો ઉપર ઘણીવાર હુમલા થાય છે અને ઘણી વખત એ હુમલાની અંદર ભારતીયોએ જીવ પણ ગુમાવવો પડે છે. આવી જ એક ઘટના શનિવારે અમેરિકાના ઓકલાહોમા શહેરમાં બની હતી, જેમાં મોટેલ ચલાવનાર મૂળ નવસારી બિલીમોરાના રહેવાસી હેમંત મિસ્ત્રીને એક અશ્વેત દ્વારા એમની ઉપર હુમલો કરતા એમની હત્યા થઈ હતી અને પોલીસે હત્યારા અશ્વેતની ધરપકડ પણ કરી લીધી હતી. હેમંત મિસ્ત્રીની હત્યાના સમાચાર મળતાની સાથે જ બિલીમોરા શહેરની અંદર રહેતા એમના કુટુંબીજનોની અંદર શોકની લાગણી વ્યાપી ગઈ હતી. વિગતવાર વાત જો કરીએ તો નવસારીના બિલીમોરા શહેરમાં મૂળ રહેવાસી અને 59 વર્ષીય હેમંત મિસ્ત્રી વર્ષોથી અમેરિકાના કેલિફોર્નિયા શહેરમાં સ્થાયી થયા હતા. જેમણે 3 વર્ષ જ અગાઉ ઓકલાહોમા શહેરની અંદર 120 રૂમની મોટલ લીધી હતી. તેઓ તેમના પરિવારની સાથે ઓકલાહોમા સિટીમાં જ શિફ્ટ થયા હતા. મોટલનું વિશાળ પાર્કિંગ હોવાથી રાત્રિ દરમિયાન ડ્રગીસ્ટ તેમજ અસામાજિક તત્વો ત્યાં ઘૂસી જતા હોય. હેમંતભાઈ મિસ્ત્રી રોજ રાત્રે પાર્કિંગમાં આંટો મારતા હતા અને ચકાસણી કરતા હતા. એ જ પ્રમાણે શનિવારના દિવસે રાત્રે પણ તેઓ પાર્કિંગની અંદર આંટો મારવા માટે ગયા હતા, જ્યાં સવારથી જ એક અશ્વેત રિચર્ડ લેવિસ સામાન લઈને બેઠો હતો, જેને મોટલના સ્ટાફ દ્વારા પાર્કિંગ છોડી દેવા 3થી 4 વાર કહેવામાં પણ આવ્યું હતું, પણ રિચર્ડ ત્યાંથી ગયો ન હતો. જેથી હેમંતભાઈ પહેલાં ગયા પાર્કિંગમાં અને પાર્કિંગમાં જઈ એને સમજાવ્યો, પણ એની સાથે એણે માથાકૂટ શરૂ કરી દીધી અને આ રિચર્ડે જગ્યા છોડવાનું કહેતા આવેશમાં આવી જઈ અને હેમંતભાઈના મોઢા ઉપર એક મુક્કો પંચ મારી દીધો હતો અને જેથી તેઓ ત્યાં બેહોશ થઈ ઢળી પડ્યા હતા. ત્યારબાદ રિચર્ડ લેવિસ ત્યાંથી સામાન લઈ ફરાર થયો હતો. હેમંતભાઈને બેહોશ થયેલા જોઈ તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જે ત્યાં તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર પ્રકરણમાં સ્થાનિક પોલીસે 41 વર્ષીય રિચર્ડ લેવિસ નામના હત્યારાની ધરપકડ કરી છે અને સાથે જ જેલના સળિયા પાછળ નાખી દીધો છે. વાત જો કરીએ તો બિલીમોરાના રહેવાસી અને અમેરિકામાં ગયા હતા અને ત્યારબાદ ત્યાં અમેરિકાની અંદર પોતાનો વ્યવસાય ચલાવતા હતા, પણ વારંવાર આવા હુમલાઓની અંદર ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ કે જેઓ સાહસિક છે અને પોતે કંઈક ને કંઈક નવું કરવા માંગે છે એવો આવા સાથે જ આ પ્રકરણની અંદર જ્યારે હેમંતભાઈ મિસ્ત્રી બ્રેન ડેડ જાહેર થયા ત્યારબાદ એમના પરિવારજનો દ્વારા એમની ઈચ્છા મુજબ એમના અંગદાન કરવામાં આવ્યા અને જેથી કરીને આવતીકાલે એટલે કે આવતીકાલે મંગળવારે એમના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવશે અને ત્યારબાદ એમની અંતિમક્રિયા પણ કરવામાં આવશે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number 48, Swaminarayan મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.